અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ ત્યારે ત્યાંના મેનેજમેન્ટ ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે કોને ઈજા થઈ છે એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે એ પરિવારોને અમે બોલાવીએ છીએ એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ ત્યારે

દિન સાત બાદ તારીખે રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી ભરૂચ પોલીસ વિભાગ અને એસપી માં પાણી હોય તો અમે 35 વિડિયો તમને આપેલા છે જાહેર કર્યા છે એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી ભરૂચની જનતાનો આ અવાજ છે સંવિધાનનો અવાજ છે ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે તમારી એફઆઈઆરઓથી અમે તમારી જેલોથી અમે ડરવાના નથી આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ તમારી જેલો મોટી કરી દેજો જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ સરકારો બદલાતી રહી છે તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે એટલે નિષ્પક્ષ કાર્યવાહી કાર્યવાહી કરો કરો તટસ્થ કોઈના કરવાની જરૂર નથી જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે ધન્યવાદ